નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી. હવામાન પલટાયેલું જોવા મળ્યું છે. બે જગ્યાએ હળવો વરસાદ પણ પડ્યો છે. કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સવારથી જ વાદળો છવાયેલા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારો પર શરૂ થઈ ગઈ છે અને સવારથી જ ઘણા જિલ્લામાં હવામાન પલટાયેલું જોવા મળ્યું છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં સવારથી જ વાદળો દેખાઈ રહ્યા છે અને એકાદ બે જગ્યાએ હળવો વરસાદ પણ પડ્યો છે. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરી છે. ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ પડશે. ખાસ કરીને ઉત્તર ભારતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં ભારે વરસાદની સાથે બરફવર્ષા થવાની પણ શક્યતા છે. હાલની આ સિસ્ટમ મજબૂત હોવાને કારણે દેશના અનેક વિસ્તારોમાં તેના કારણે વરસાદ પડશે. હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી તે મુજબ એક માર્ચથી જ રાજ્યના હવામાનમાં પલટો આવી ગયો છે. કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સવારથી જ વાદળો દેખાવા લાગ્યા હતા. પશ્ચિમી તરફથી આવતી આ સિસ્ટમ ઈરાન અને અફઘાનિસ્તાન પર પહોંચતાની સાથે જ તેને અરબી સમુદ્રમાંથી મદદ મળી રહી છે. એટલે કે અરબી સમુદ્ર પરથી જતા ભેજવાળા પવનો આ સિસ્ટમને તાકાત આપી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં બે દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. તારીખ બે માર્ચ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવા અને છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ માર્ચે પણ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે. જો કે હાલની સિસ્ટમથી ગુજરાતમાં ક્યાંય પણ ભારે વરસાદ કે સાર્વત્રિક વરસાદ થાય તેવી શક્યતા નથી. છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ અને મધ્યમ વરસાદ થાય તેવી સંભાવના છે. આ સિસ્ટમને કારણે કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના તથા પશ્ચિમ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. હાલ રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને તેની અસર રાજસ્થાનથી સાથે ગુજરાતના વિસ્તારોને પણ થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ જિલ્લાઓના કેટલાક વિસ્તારો તથા ભાવનગરના કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. ત્રણ માર્ચના રોજ આ સિસ્ટમની અસર વધારે વિસ્તારોમાં થવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ તથા સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાઓમાં તેની અસર થાય તેવી શક્યતા છે.
ચાર માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત પરથી ખૂબ ઓછી થઈ જશે અને પૂર્વ તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા બે ત્રણ દિવસો સુધી ગુજરાતમાં પવનની ગતિમાં પણ વધારો જોવા મળશે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થાય તેવી શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સૌથી વધારે અસર જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ તથા ઉત્તરાખંડમાં થાય છે. આ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ અને હરિયાણા પર તેની અસર જોવા મળશે. આ સિવાય ક્યારેક આ સિસ્ટમની અસર ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન પર પણ જોવા મળે છે અને તેના કારણે ઘણી વખત કમોસમી વરસાદ પણ પડે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.